ગાંધીનગર જીઓ હોટસ્ટાર ચેનલ તરફથી મળેલી ફરિયાદના આધારે સ્ટેટ સાયબર સેલે IPTV વિરુદ્ધ મોટી કાર્યવાહી હાથ ધરી છે. કેટલાક લોકો IPTV એપ મારફતે ગેરકાયદેસર રીતે TV સ્ટ્રીમિંગ કરી રહ્યા હોવાની ફરિયાદ મળ્યા બાદ સાયબર સેલે તપાસ શરૂ કરી હતી. સ્ટેટ સાયબર સેલના SP Dharmendra શર્માએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે આ IPTV એન્ડ્રોઇડ એપ પર ઘણા દેશોનું કન્ટેન્ટ ઉપલબ્ધ હતું. આ એપમાં પાકિસ્તાનનું એવું કન્ટેન્ટ પણ જોવા મળતું હતું જે લોકોમાં કટ્ટરવાદ ફેલાવી શકે છે. સાયબર સેલની ટીમે પંજાબના જલંધરના મુરતુંજા મોહમ્મદ અલી નામના એક વ્યક્તિની આ એપ બનાવવા બદલ ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી મેમરી કાર્ડ, 3 હાર્ડ ડિસ્ક, 3 લેપટોપ, 13 પાસપોર્ટ, 9 ડેબિટ કાર્ડ અને વિડીયો કેપરિંગ માટેના સાધનો કબજે કર્યા છે.
State cyber crime cell Gujarat ગાંધીનગરમાં આપણે જીઓ હોટસ્ટાર તરફથી એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં એ બતાવવામાં આવ્યું હતું કે આ લોકો અમુક લોકો છે જે એપ મારફતે અને TV સ્ટ્રીમિંગ કરતા હોય છે, જે TV માં અમુક અમુક પ્રકારના કન્ટેન્ટ હોય છે. એની પછી આગળની તપાસ હાથ ધરી તો પછી ખબર પડી કે એ TV જે આપણે એન્ડ્રોઈડ પ્લે સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. અત્યાર સુધી એ IPTV જે કે એક પ્રકારની ઇન્ટરનેટ TV જેવું છે, એમને અત્યાર સુધી 50 લાખથી વધારે લોકો ડાઉનલોડ કરી ચૂક્યા છે અને એમાં ઘણા બધા દેશોના કન્ટેન્ટ આપણે ઉપલબ્ધ હતું. તો એમાં જોતા ખબર પડી કે એમાં પાકિસ્તાનનો પણ કન્ટેન્ટ હતું અને એવા કન્ટેન્ટ પણ હતું કે જે રેડિકલાઇઝેશન અને આ બધી વસ્તુઓને ઉપયોગ આપણે લાગે. તો એવા કન્ટેન્ટને જોઈને એની સેન્સિટિવિટી બહુ આપણને લાગી, તો તાત્કાલિક આપણે તપાસ હાથ ધરી. પછી આરોપી કોણ છે, કોને એ એપ બનાવ્યો છે અને ક્યાંથી એ સ્ટ્રીમ થાય છે, એ બધું બાબતમાં તપાસ આગળ ધરી તો ખબર પડી કે જલંધરના આ જે જલંધરમાં રહેતા રહેવાસી છે, એમનું નામ છે મોહમ્મદ મુર્તજા અલી. એ એમના માસ્ટર માઇન્ડ છે જેને એપ બનાવ્યું છે અને એ એમના એપ મારફતે આ બધી વસ્તુઓ આપણે લોકો અહીંયા એમાં એક તો કોપીરાઇટ એક્ટનો ભંગ થાય છે, કેમ કે એ ઘણા બધા જે રાઇટ્સ લેતા ચેનલ્સ છે કે ઇન્ટરનેટ TV છે, એમનો કન્ટેન્ટ પણ સ્ટ્રીમ કરતા હતા. અને બીજી વસ્તુ જે આપણે માટે સેન્સિટિવ હતી એ હતી કે એ અત્યારે આપણે પાકિસ્તાનની પણ એટલા અમુક ચેનલો એના ઉપર ચાલતા હતા અને જેમાં કે એવા ચેનલો પણ કે જે લોકોને રેડિકલાઇઝેશન કરી શકે છે, આવા ચેનલો અને એ પણ ચાલતા હતા. તો એને અત્યારે આપણે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમને લાવવામાં આવ્યા છે અને એને પાસેથી અત્યાર સુધીમાં આપણે 3 લેપટોપ રિકવર કર્યા છે, જેના મારફતે એ આ બધી વસ્તુઓની કોડિંગ કરતા હતા, નવા નવા એપ ડેવલપ કરતા હતા. સાથે સાથે 9 ડેબિટ કાર્ડ, 13 પાસબુક જેટલી એમને પાસેથી મળી છે, 4 મોબાઈલ મળ્યા છે, પછી વિડીયો કેપ્ચરિંગ માટેના અમુક સાધનો અને એમને ઇન્ટરનેટ TV ઉપર મૂકવા માટે પણ અમુક સાધનો, જે મેમરી કાર્ડ, પેન ડ્રાઈવ, પછી હાર્ડ ડિસ્ક એમના પાસેથી બરામદ અત્યાર સુધીમાં આપણે થઈ છે.